નમસ્તે મિત્રો, આજે હું તમારી સાથે એક એવી સમસ્યા વિશે વાત કરવા જઈ રહી છું જે અત્યારના સમયમાં માત્ર 40 કે 50 વર્ષની ઉંમરના લોકોની જ નહીં, પણ 20-25 વર્ષના યુવાનોની પણ સૌથી મોટી ચિંતા બની ગઈ છે. અરીસામાં જોતી વખતે જ્યારે અચાનક એક સફેદ વાળ દેખાય છે, ત્યારે મનમાં જાણે ફાળ પડે છે. આપણે તરત જ વિચારવા લાગીએ છીએ કે શું હું હવે ઘરડી થઈ રહી છું? શું મારા શરીરમાં કોઈ મોટી બીમારી છે કે પછી આ પ્રદૂષણની અસર છે? આપણે ગભરાઈને તરત જ બજારમાંથી મોંઘા શેમ્પૂ, કન્ડિશનર કે હેર કલર લઈ આવીએ છીએ. પણ શું તમે ક્યારે વિચાર્યું છે કે આ સફેદ વાળ માત્ર બહારની સમસ્યા નથી, પણ તમારા શરીરની અંદર ચાલી રહેલી પ્રક્રિયાનું પરિણામ છે? આજે આ વિડીયોમાં આપણે માત્ર વાતો નથી કરવાના, પણ આપણે સફેદ વાળ પાછળનું આખું વિજ્ઞાન સમજીશું, આયુર્વેદના એવા રહસ્યો જાણીશું જે સેંકડો વર્ષોથી છુપાયેલા છે, અને હું તમને એવી હેલ્થ ટિપ્સ આપીશ જે તમારા વાળને મૂળમાંથી ફરીથી કાળા કરવામાં અને નવા આવતા સફેદ વાળને અટકાવવામાં મદદ કરશે. આ વિડિયો થોડો લાંબો જરૂર છે, પણ જો તમે આજે આ 30 મિનિટ તમારી જાતને આપશો તો હું ગેરંટી આપું છું કે તમારે ફરી ક્યારે સફેદ વાળ માટે શું કરવું એવું ગૂગલ પર સર્ચ નહીં કરવું પડે. એટલે તમારી ડાયરી અને પેન લઈને બેસી જાઓ, કારણ કે આ માહિતી તમારા જીવન અને લુક્સ બંનેને બદલી નાખવાની છે. સૌપ્રથમ આપણે એ સમજવું પડશે કે આપણા વાળ કાળા કેમ હોય છે અને તે સફેદ કેમ થવા લાગે છે. આપણા વાળના મૂળમાં, જેને આપણે હેર ફોલિકલ્સ કહીએ છીએ, ત્યાં મેલેનોસાઇટ્સ નામના કોષો હોય છે. આ કોષો મેલેનિન નામનું એક પિગમેન્ટ એટલે કે રંગદ્રવ્ય ઉત્પન્ન કરે છે. આ મેલેનિન જ નક્કી કરે છે કે તમારા વાળ કાળા હશે, બ્રાઉન હશે કે સોનેરી. જેમ જેમ આપણી ઉંમર વધે છે તેમ તેમ આ કોષો ધીરે ધીરે મેલેનિન બનાવવાનું ઓછું કરી દે છે અથવા બંધ કરી દે છે, જેના કારણે વાળ સફેદ થાય છે. આ તો થઈ કુદરતી પ્રક્રિયા, પણ જ્યારે 20 કે 30 વર્ષની ઉંમરે આવું થાય ત્યારે તેને પ્રીમેચ્યોર ગ્રેઇંગ કહેવામાં આવે છે. વિજ્ઞાનીઓનું માનવું છે કે આપણા વાળમાં હાઇડ્રોજન પેરોક્સાઇડનું પ્રમાણ વધી જાય છે, જે મેલેનિનને નષ્ટ કરે છે. હવે પ્રશ્ન એ થાય કે આ હાઇડ્રોજન પેરોક્સાઇડ કેમ વધે છે? તેનું સૌથી મોટું કારણ છે ઓક્સિડેટિવ સ્ટ્રેસ. જ્યારે આપણે બહુ ચિંતા કરીએ છીએ, પૂરતી ઊંઘ નથી લેતા કે પછી ખરાબ ખોરાક ખાઈએ છીએ, ત્યારે શરીરમાં ફ્રી રેડિકલ્સ વધે છે, જે વાળના કુદરતી રંગને ખાઈ જાય છે. એટલે સફેદ વાળ એ માત્ર સુંદરતાનો પ્રશ્ન નથી, પણ તમારા શરીરની અંદર કંઈક બરાબર નથી ચાલી રહ્યું તેનો આ મોટો સંકેત છે. તમે કદાચ માનશો નહીં, પણ તમારા રસોડામાં અને તમારી થાળીમાં જ સફેદ વાળનું સૌથી મોટું કારણ છુપાયેલું છે. આજના જમાનામાં આપણે સ્વાદ પાછળ એટલા પાગલ થયા છીએ કે પોષણને ભૂલી ગયા છીએ.
આપણા વાળને સ્વસ્થ રહેવા માટે vitamin B12, vitamin D, iron, zinc અને કોપરની ખૂબ જરૂર હોય છે. ખાસ કરીને વિટામિન B12ની ઉણપ ભારતીયોમાં સૌથી વધુ જોવા મળે છે, કારણ કે આ વિટામિન મુખ્યત્વે ડેરી પ્રોડક્ટ્સ અને નોનવેજમાં હોય છે. જો તમે શાકાહારી છો તો દૂધ, પનીર અને દહીંનું પ્રમાણ વધારવું પડશે. આ ઉપરાંત કોપર એક એવું મિનરલ છે જે મેલેનિનના ઉત્પાદન માટે એન્જિન જેવું કામ કરે છે. જો તમારા ખોરાકમાં લીલા પાંદડાવાળા શાકભાજી, બદામ, અખરોટ અને બીજ જેમ કે પમ્પકિન સીડ્સ નથી, તો તમારા વાળમાં રંગદ્રવ્ય ઘટવા માંડશે. બીજી એક વાત, શું તમે વધુ પડતી ખાંડ કે મીઠું ખાઓ છો? વધુ પડતી ખાંડ શરીરમાં સોજો એટલે કે ઇન્ફ્લેમેશન પેદા કરે છે, જે વાળના મૂળને નબળા પાડે છે. અને જો તમે ઠંડા પીણા કે પેકેજ્ડ ફૂડના શોખીન હોવ તો સમજી લેજો કે તમે તમારા વાળને જાતે જ સફેદ કરી રહ્યા છો. ચાલો હવે થોડી વાત આયુર્વેદની કરીએ, કારણ કે આધુનિક વિજ્ઞાન જ્યાં અટકે છે ત્યાં આયુર્વેદ રસ્તો બતાવે છે. આયુર્વેદ મુજબ શરીરમાં પિત્ત દોષ વધવાને કારણે વાળ વહેલા સફેદ થાય છે. પિત્ત એટલે કે ગરમી. જો તમારો સ્વભાવ બહુ ગુસ્સાવાળો છે, જો તમે બહુ તીખું તળેલું ખાઓ છો અથવા તમે આખો દિવસ તડકામાં ફરો છો, તો તમારા શરીરમાં પિત્ત વધી જાય છે અને આ વધારાની ગરમી તમારા વાળના રંગને બાળી નાખે છે. એટલે જ આયુર્વેદ કહે છે કે વાળને કાળા રાખવા હોય તો શરીરને ઠંડક આપવી જરૂરી છે. આ માટે તમે શીતલી પ્રાણાયામ કરી શકો છો. આ ઉપરાંત આયુર્વેદમાં ભૃંગરાજને કેશરાજ એટલે કે વાળનો રાજા કહેવામાં આવ્યો છે. ભૃંગરાજનું તેલ અથવા તેનો પાવડર વાળ માટે જાદુ જેવું કામ કરે છે. તે માત્ર વાળને કાળા જ નથી કરતું, પણ નવા વાળ ઉગાડવામાં પણ મદદ કરે છે. તેવી જ રીતે બ્રાહ્મી અને જટામાસી જેવી જડીબુટ્ટીઓ તમારા મગજને શાંત રાખે છે અને તણાવ દૂર કરે છે, જેનાથી વાળ સફેદ થવાની પ્રક્રિયા ધીમી પડી જાય છે. હવે હું તમને એવી 5 જબરદસ્ત હેલ્થ ટિપ્સ આપવા જઈ રહી છું જે તમારે તમારી દિનચર્યામાં શામિલ કરવાની છે. પહેલી ટિપ્સ છે નસ્યક્રિયા. આ સાંભળવામાં કદાચ જૂનું લાગશે, પણ અત્યંત પ્રભાવશાળી છે. દરરોજ રાત્રે સૂતા પહેલા ગાયના શુદ્ધ ઘીના બે બે ટીપા તમારા બંને નસકોરામાં નાખો. આયુર્વેદ કહે છે કે નાક એ મગજનું દ્વાર છે અને અહીં નાખેલું ઘી સીધું તમારા માથાના જ્ઞાનતંતુઓને પોષણ આપે છે, જે સફેદ વાળને રોકવાનો સૌથી શ્રેષ્ઠ ઇલાજ છે. બીજી ટિપ્સ છે આમળાનો જાદુ. આમળામાં વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે અને તે પિત્તને શાંત કરે છે. દિવસમાં એક આમળા કોઈપણ સ્વરૂપે ખાઓ, મુરબ્બા, જ્યુસ કે પાવડર. ત્રીજી ટિપ્સ છે લોખંડની કઢાઈનો ઉપયોગ. પહેલાંના જમાનામાં લોકો લોખંડના વાસણમાં રસોઈ કરતા, એટલે તેમને લોખંડની કમી નથી થતી. તમે મહેંદી પલાળો કે કોઈ હેરપેક બનાવો, તેને લોખંડની કઢાઈમાં આખી રાત રહેવા દો. તેનાથી તેમાં રહેલું આયન તમારા વાળને કુદરતી કાળો રંગ આપશે. ચોથી ટિપ્સ છે બાલાયામ એટલે કે નખ ઘસવાની કસરત. આ કરવાથી માથાની ચામડીમાં બ્લડ સર્ક્યુલેશન વધે છે. અને પાંચમી ટિપ્સ છે રાસાયણિક શેમ્પૂનો ત્યાગ. જો તમે કેમિકલવાળા શેમ્પૂ વાપરો છો તો તમે વાળને સાફ નથી કરી રહ્યા, પણ તેને ઝેર આપી રહ્યા છો. તેની જગ્યાએ અરીઠા, શિકાકાઈ અને આમળાના મિશ્રણથી વાળ ધોવાનું શરૂ કરો.
ઘણા લોકો મને પૂછે છે કે શું એકવાર સફેદ થયેલા વાળ ફરી કાળા થઈ શકે છે? તો તેનો જવાબ છે હા, પણ શરત એ છે કે તમારા વાળ કયા કારણેથી સફેદ થયા છે. જો તે માત્ર પોષણની ઉણપ કે તણાવને કારણે હોય તો યોગ્ય ખોરાક અને જીવનશૈલીથી તેને રિવર્સ કરી શકાય છે. પણ જો તમારી ઉંમર 50થી ઉપર છે અને તે કુદરતી પ્રક્રિયા છે, તો તેને રોકવી મુશ્કેલ છે, પણ તેની ઝડપ ધીમી કરી શકાય છે. અત્યારે બજારમાં મળતા ઇન્સ્ટન્ટ બ્લેક હેર ડાયથી સાવધાન રહેજો. આ ડાયમાં પીપીડી નામનું કેમિકલ હોય છે, જે કેન્સર સુધીની બીમારીઓ નોતરી શકે છે. તેની જગ્યાએ ઘરે બનાવેલા પેક વાપરો, જેમ કે કાળા તલ અને તેલનું મિશ્રણ. કાળા તલ મેલેનિન વધારવા માટે જાણીતા છે. તમે કાળા તલને વાટીને તેનું પેસ્ટ બનાવી વાળમાં લગાવી શકો છો અથવા રોજ એક ચમચી કાળા તલ ચાવીને ખાઈ શકો છો. આ એક નાનો ફેરફાર તમારા વાળમાં મોટું પરિવર્તન લાવશે. વધુ એક મહત્વની વાત છે પાણી. શું તમે જાણો છો કે તમારા ઘરનું નળનું પાણી પણ તમારા વાળ સફેદ કરી શકે છે? જો તમારા વિસ્તારમાં હાર્ડ વોટર એટલે કે ક્ષારવાળું પાણી આવતું હોય તો તેમાં રહેલું ક્લોરીન અને મિનરલ્સ વાળના કુદરતી તેલને શોષી લે છે અને વાળને સફેદ અને બરછટ બનાવી દે છે. એટલે હંમેશા વાળ ધોવા માટે ફિલ્ટર કરેલું પાણી અથવા ઉકળેલું પાણી વાપરવાનો આગ્રહ રાખો. આ ઉપરાંત જ્યારે પણ તમે બહાર તડકામાં જાઓ ત્યારે તમારા વાળને દુપટ્ટા કે ટોપીથી ઢાંકીને રાખો. સૂર્યના અલ્ટ્રાવાયોલેટ કિરણો વાળના પ્રોટીન કેરેટિનને નષ્ટ કરે છે. આપણે ચહેરા પર સનસ્ક્રીન તો લગાવીએ છીએ, પણ વાળને ભૂલી જઈએ છીએ. આ નાની નાની કાળજી જ તમને લાંબા ગાળે મોટા પરિણામો આપશે. જીવનશૈલીમાં ફેરફારની વાત કરીએ તો રાત્રે મોડા જાગવાની આદત આજે જ છોડી દો. જ્યારે આપણે ઊંઘીએ છીએ ત્યારે આપણું શરીર રિપેર મોડમાં હોય છે. જો તમે 11 વાગ્યા પછી પણ જાગતા હોવ તો તમારું લીવર બરાબર ડિટોક્સ નથી થઈ શકતું અને તેની અસર સીધી વાળ પર પડે છે. રોજ 7થી 8 કલાકની ઊંઘ અનિવાર્ય છે. આની સાથે જ દિવસમાં ઓછામાં ઓછું 2થી 3 લીટર પાણી પીવો, જેથી શરીરમાંથી ટોક્સિન્સ એટલે કે ઝેરી તત્વો બહાર નીકળી જાય. યોગાસનોમાં શીર્ષાસન અને સર્વાંગાસન વાળ માટે બેસ્ટ છે, કારણ કે તેમાં લોહીનો પ્રવાહ સીધો માથા તરફ જાય છે. જો તમે આ આસનો ન કરી શકો તો રોજ 2 મિનિટ માટે તમારા માથાને પલંગ પરથી નીચે લટકાવી રાખો, ઇન્વર્ઝન મેથડ. આનાથી પણ વાળના મૂળમાં લોહીનું ભ્રમણ વધશે. છેલ્લે હું એટલું જ કહીશ કે તમારા વાળ એ તમારી અંદરના સ્વાસ્થ્યનો અરીસો છે. મોંઘી ટ્રીટમેન્ટ કરાવવા કરતાં તમારા શરીરને પ્રેમ કરો અને તેને અંદરથી પોષણ આપો. સફેદ વાળ જોઈને ગભરાઈ જવાને બદલે તેને સ્વીકારો અને સુધારવાની દિશામાં કામ કરો. આજના આ દોડધામ ભરેલા જીવનમાં થોડો સમય પોતાના માટે કાઢવો ખૂબ જરૂરી છે. મેં જે ટિપ્સ આપી છે તેમાંથી કોઈપણ 2-3 ટિપ્સથી શરૂઆત કરો અને 3 મહિના સુધી સતત તેનું પાલન કરો. તમને પરિણામ ચોક્કસ મળશે. જો તમને આ વિડિયો ગમ્યો હોય અને તમને લાગે કે આ માહિતી કોઈના કામમાં આવી શકે છે, તો પ્લીઝ આ વિડિયોને વધુમાં વધુ શેર કરજો.
તમે અત્યાર સુધી સફેદ વાળ માટે કયા ઉપાયો કર્યા છે? શું તમને કોઈ ખાસ નુસ્ખાથી ફાયદો થયો છે અથવા શું તમે ઈચ્છો છો કે હું કોઈ ચોક્કસ જડીબુટ્ટી પર અલગથી વિડીયો બનાવું? તમારી દરેક મૂંઝવણ, તમારા અનુભવો અને તમારા સૂચનો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો. હું તમારી દરેક કોમેન્ટ વાંચું છું અને મને તમારા પ્રશ્નોના જવાબ આપવામાં ગમશે. તમારી એક કોમેન્ટ મને નવા અને સારા વિડીયો બનાવવા માટે પ્રેરણા આપે છે. જો તમે આ ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન દબાવજો, જેથી મારો નવો હેલ્થ વિડીયો આવે ત્યારે તમને સૌથી પહેલાં ખબર પડે. સ્વસ્થ રહો, મસ્ત રહો અને તમારા કાળા ઘટાદાર વાળ સાથે હંમેશા સ્મિત કરતા રહો. આભાર.